તો અમદાવાદમાં એક તરફ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે બીજી તરફ દિવ્યાંગ બાળકોને પ્લેટફોર્મ મળે તે હેતુથી ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરાયું હતું જેમાં પાંચસો થી પણ વધુ દિવ્યાંગ બાળકોએ ખાસ ભાગ લીધો હતો આ દિવ્યાંગ બાળકોનો ઉત્સાહ વધારવા માટે પરમ પવિત્ર ઓમ ઋષિ પ્રિતેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા કે જેઓ પોતે પણ એક દિવ્યાંગ છે પ્રિતેશભાઈએ જણાવ્યું હતું કે આ ટ્રસ્ટ શારીરિક અને માનસિક રીતે અશક્ત લોકો અને જરૂરિયાતમંદ લોકોને મદદ કરવા માટે હંમેશાથી કામ કરે છે રહ્યા છીએ તે શબ્દોમાં નથી સમજાવી શકાતું અમે આવા સમુદાયોના વિકાસ અને નોંધણી તરફના અમારા પ્રયત્નો ચાલુ રાખવા માંગીએ છીએ દિવ્યાંગ લોકો પણ સામાન્ય માણસની જેમ જ અગ્રેસર રહે તે માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટના માધ્યમથી આ અદ્ભુત જે કાર્યક્રમ દિવ્યાંગનો થઈ રહ્યો છે એમાં મને દર વર્ષે એવું લાગે છે કે દિવ્યાંગો જ્યારે આ કાર્યક્રમમાં ભાગ લે છે તો ખૂબ જ ઉત્સાહ અને આનંદથી આખું વર્ષ એમનું પ્રજ્વલિત રહે એટલા ઉત્સાહિત થાય છે મને એ વાતનો બહુ જ આનંદ થાય છે કે દિવ્યાંગોને આપણે આ રીતે આજના સમયમાં ઉત્સાહિત અને આનંદિત કરી શકીએ છીએ

રાજકોટમાં આજથી ચાર દિવસીય ભવ્ય બિઝનેસ એક્સપોનો પ્રારંભ કરવામાં આવ્યો છે સરદારધામ સંસ્થા